આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. આજ રોજ નવદંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા. પાંચોટ ગામ કડવા પાટીદાર સમૂહ લગ્ન સમિતિ દ્વારા અઠ્યાવીસમો સમૂહ લગ્ન સમારોહ યોજાયો. પાંચોટ ગામ કડવા પાટીદાર સમૂહ લગ્ન સમિતિ દ્વારા ગામનો અઠ્યાવીસમો સમૂહ લગ્ન સમારોહ તારીખ બે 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 હજાર પચીસને વસંત પંચમીના દિવસે રવિવારે શ્રી બહુચર માતાજીના પટાંગણમાં યોજાયો. આ સમૂહ લગ્ન પ્રસંગમાં દસ દંપતીઓએ સમૂહ લગ્નમાં પ્રભુતામાં પગલાં પાડ્યા. અઠ્યાવીસ વર્ષથી સમૂહ લગ્નમાં દાનવીર દાતાશ્રીઓ તરફથી અવિરત દાન મળતું આવી રહ્યું છે. આ સમૂહ લગ્નના દરેક કાર્યમાં ગામના દરેક ભાઈઓ અને બહેનો સાથ અને સહકાર આપી પ્રસંગને રૂડો અવસર બનાવે છે અને પ્રસંગને સાર્થક કરી આ પ્રસંગની શોભા વધારે છે. આ પ્રસંગે ગામની તમામ બહેનોનો પીરસવા માટે ઉત્સાહપૂર્વક સાથ સહકાર મળી રહે છે. સમૂહ લગ્નમાં પ્રમુખ લલિતભાઈની સમગ્ર ટીમ પ્રસંગ દરમિયાન પ્રશંસનીય કામગીરી કરે છે અને અવસરની શોભા વધારે છે. ચેતન પટેલ, મહેસાણા.